હવામાન વિભાગ દ્વારા મધ્ય Gujarat માં ભારે વરસાદની આપવામાં આવેલી આગાહીના પગલે આજે વહેલી સવારથી જ વડોદરા શહેર અને જિલ્લામાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વડોદરા જિલ્લામાં 8 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબકતા સ્માર્ટ સિટી વડોદરા પાણીથી તરબતર થઈ ગઈ છે. શહેરના ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના તમામ મુખ્ય માર્ગો અને સોસાયટીઓના માર્ગો નદીઓમાં ફેરવાઈ ગયા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો સહિત રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે વોટર લોગિંગના કારણે અનેક સોસાયટીઓમાં ડ્રેનેજ મિશ્રિત દૂષિત પાણી લોકોના ઘરોમાં ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે, જેમાં લોકોને પોતાનો માલસામાન સલામત સ્થળે ખસેડવાની ફરજ પડી હતી. નીચાણવાળા વિસ્તારોમાં આવેલી સોસાયટીઓમાં ભારે હાલાકી પડી છે. સતત વરસી રહેલા વરસાદના પગલે સ્માર્ટ સિટી વડોદરા પાણીથી તરબતર થઈ ગયું છે. તો બીજી તરફ વડોદરામાં વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખી એસડીઆરએફની 2 ટીમ અને એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.